ઇંતજાર, કેટલો હજી ઇંતજાર કરું? જ્યાં સુધી કોઈ મનુષ્ય એના પાસે હશે, હું કઈ રીતે એનો જીવ લઈ શકીશ? બોલો.
તે નિયમનો ભંગ કર્યો છે. ના મનુષ્ય, ના જાનવર, તું કોઈને કાબુ નહીં કરે. એ બંધનમાં હતી, પણ તે પ્રાણીને તારા વશમાં કર્યું. હવે હું તને કોઈ મદદ નહીં કરી શકું. લેખ તો ઉપરવાળાએ ક્યારનાય લખ્યા છે. આપણે તો બસ એ જ લેખની લકીરોમાં ચાલી રહ્યા છીએ.
હો લાયા લાયા, આ તો આપણા GJ Fun વાળા આયા. હે આયા રે મહેમાન, આયા રે મહેમાન જોને ઉડતા આકાશથી. અરે આયા રે મહેમાન જોને ઉડતા આકાશથી, ગોમ વારો જો તારે જા જોનો ખોફાડી, હેલિકોપ્ટર નહીં આ તો Udti Rakabi. આયા રે મહેમાન જોને ઉડતા રે આકાશથી, આયા રે મહેમાન જોને ઉડતા રે આકાશથી. રંગ ઈનો વાદરીને નાક કોન કોઈ નહીં, બટકા જેવડું મોઢું ઈનું ખાવાનું એ ભોન નહીં, કપડા વગર રખડે ઈને શરમ જેવું કોઈ નહીં, માથે ઈના એન્ટીના છે જેમ સિગ્નલ આવતું નહીં. હો આયા રે મહેમાન જોને ઉડતા રે આકાશથી, આયા રે મહેમાન જોને ઉડતા રે આકાશથી. જશુએ ગાડી બીડી નહીં મોલાવ્યો ચા. સાહેબ પૂછે, એ શું શું ખાવા સુલ્યા? પેલો બોલે, એ બાજરીના રોટલાને આપીને ખીચડી, છાશ પીવા આપી પણ બસ ઇન તો ચા ગમી.
માસૂમીનો ચહેરો કાના કુંવર જેવો લાગે, આપણાથી અલગ તોય લાગે તો જોરદાર. ગામ આખું પગે લાગ્યું, મોની બેઠો અવતાર.
એને પાછું જાવું ઉપર પણ રકાબી થઈ પંચર, જશું કે હવે રેવું પડશે ઝૂંપડાના. અરે આયા રે મહેમાન, આયા રે મહેમાન, આયા રે મહેમાન જોને ઉડતા રે આકાશથી, આયા રે મહેમાન જોને ઉડતા રે આકાશથી.
મારા કુણા કુણા કાળજાના કલેજા, મારી એ સંતાન હોય જ ને, દીકરો કે દીકરી, એને આ રીતે કોણ કુંવર બનીને આખા એક ગામમાં ફરાવાની ઈચ્છા હતી, પણ આજે પૂરી થઈ ગઈ. શું તારું એ મારા જેમ દુનિયામાં કોઈ નહીં? તું છું ને ગગા, હું હંમેશા તારા સાથે રહે અને તને હાચવે. મારા ગગા.
ના તો મનુષ્ય, ના તો કોઈ જાનવર. બંધાયેલી રાખી હતી ને મને કે એમને કાબૂમાં નહીં કરી શકું, પણ હવે મને કોઈ જ રોકી નહીં શકે. જા, એને લઈને આય.
અરે એ ધમા, ચો જવું હે?
ગગા જોડે રમવા જવું.
અરે ઊંઘવા દે ને, પછી રમજે હેડ.
હવે ગગા જોડે રમવા જવું હે.
ઊંઘવા દે લે એના છોકરા.
ગગા જોડે રમવા જવું, હાથ છોડો.
ઊંઘવા દેજે એને. છોકરો જીદ્દીલો છોકરો.
કાલે જે અવાજ હતો ને એ બહુ દર્દભર્યો અવાજ હતો. ખબર નહીં એની પાછળ શું રહસ્ય હતું.
અને એક માનો આટલો કરુણ અને દુઃખી અવાજ હોંભળીને છે ને સાહેબ, હું પણ મારી જાતને ના રોકી શક્યો અને હું પણ રડી પડ્યો સાહેબ.
પણ સાહેબ, એક વાત ના સમજાઈ, તમે અમને બહાર કેમ ના જવા દીધા?
આજથી ઘણા સમય પહેલા જ્યારે હું પણ એક નાનો બાળક હતો ત્યારે અમારા ગામમાં એક સ્ત્રી હતી. ભગવાને એના નસીબમાં સંતાનનું સુખ નહોતું લખ્યું, પણ હા, ગામના દરેક બાળકને પોતાના સંતાનના જેમ સાચવતી અને શિક્ષા આપતી. અરે મેં પણ એના હાથના કોળિયા જમ્યા હતા. પણ એ સમયે એવી ઘટનાઓ બનવા લાગી કે એક પછી એક ગામના બાળકો ગુમ થવા લાગ્યા. ત્યારે ગામના મુખી અને ભુવાએ ભેદ ઉકેલ્યો કે બધાના પાછળ સ્ત્રીનો હાથ હતો અને એને સજામાં મોત મળી. પણ એ પાછી આવી, પ્રેત બનીને, આત્મા બનીને, અને એને બદલો લીધો. થોડા સમય પછી ત્યાં એક સાધુ સંત આવ્યા જેને એને કાબૂમાં કરી હતી, પણ ખબર નથી કેમ એ પાછી આવી. થોડા દિવસ પહેલા મેં પણ જોઈ હતી. મને ડર બસ એક જ વાતનો છે કે આપણા પાસે બાળક ગગો, બસ એને એના કંઈ ના થાય.
સાહેબ, સાહેબ, ગગાને તો કઈ નહીં થાય ને?
અરે ગગાને કઈ નહીં થાય,
અરે કંઈ ના થાય, આપણી છીએ ને બધા.
ગગાને કઈ નહીં થવા દઉં.
આપણે બધા સાથે છીએ એની.
અરે તમારો પ્રેમ જો ને, આજે જ મેં જોયું આ ધર્મેશ જે તમારા સાથે ફરતો હોય, પાગલોની જેમ કહેવા લાગ્યો કે મારે
ધમો,
ધમો
ગગાની જોડે રમવું છે. અરે માનતો જ નતો મારી વાત.
શાંતો નતો ધમો
હા,
ના બને.
આના બની શકે.
અરે કેમ, એ તો ગુલામ છે તમારો.
અરે કુલ, એ પેલા બંનેને પણ બોલાવ. બોલો,
અરે જસ્સે, તને મળ્યું?
તમને મળ્યું?
ના, નહીં મળ્યું.
અરે ખોરો નકા ને આફત બહુ મોટી આવે.
હા.
ચલો ચલો.
મળ્યું?
તમને મળ્યું?
ના. અરે બહુ ખોરી યાર, ક્યાં નહીં મળતું.
એ નહીં મળે ને તો બહુ મોટી આફત આવી જશે.
અરે પેલી ચુડેલ તો નહીં લેજે ને.
ગગુન.
હેમા, એ જસિયા,
હા સાહેબ.
કોક લોચા લાગી રહ્યા તમારી વાતમાં.
ના સર.
ના સાહેબ,
છોકરો કોઈ વાત છુપાવતો તો નહીં ને મારાથી?
ના ના સાહેબ.
ના સાહેબ, ના સાહેબ.
ગગો ચો જ્યો? અને ધમો, એ છોકરો તો ચોવીસ કલાક તમારા જોડે હોય ને, તો તમને ખબર હોય જોઈએ ને કે સમય કેવો ચાલે. જસા બોલ ના.
પણ સાહેબ, અમારે તમને એક વાત જાણ કરવી છે સાહેબ. સાહેબ,
હજુ પણ કઈ છુપાવતો હોય તો કહી દેજો. ભગવાને મને કોઈ નથી આપ્યું, એક આપ્યું હતું એ પણ છીનવી લીધું.
સાહેબ, આ વાત અમે ગામમાં કોઈને નથી કરી, પણ ધમો મનુષ્ય નથી.
સાહેબ, ધમો માણસ નહીં સાહેબ, એક પ્રેત છે સાહેબ, અને એના પાછળનું રહસ્ય અમે છુપાવીને રાખ્યું સાહેબ.
આ જશો ને એક નંબરનો કોમ ચોર.
કશા કોમનો નહીં, નકોમું મારું ઓળખો, કોમ જ નહીં કરતું જીવનું.
કશા કોમનો જ નહીં. હોવે, સાચી વાત.
તાર વળી.
નવરો આ તો યાર, શું કરવાનું?
હમ આ કયો કરો હો? નવરી બજાર તો તમે છો. અને પાછી મને કોમ ચોર કે હા, પાછી તઈને તઈને ભેગ્યો થી હતી. અને હું તો ને પાગલ હો બધી મને હું તો ને હું તો વચ પાવડામ તો ને આખી નદી ના નદી નદી નહીં, તલાવ તલાવ નહીં, ખાડો ખોલી નાખું પાંચ જ પાવડા.
પાગલ એ.
હું મોડું પાંચ પાવડા જોવું છે તારા?
ઓ તારામ એટલે
હેડ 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 યાર યાર.
જોવું છે?
ગપ માર માર.
હે આખા ગામમાં કોઈની ફક્યું નહીં હોય ફેંકા
તાર એક નંબરનું ફેંકવું હ.
ફેંકવાની હોય યાર.
નંબરનું. જોઈએ, અમે જોઈએ તું ગોત.
વધારે થઈ ગયું,
હા ગોલ યાર, જોઈએ અમે.
ગોત ગોત જોવાય.
હા
વધારે થઈ ગયું.
એટલે
ઉભો રહેતા
એ
આ ગોરે ને
એવું
એટલે લુગડો બગાડે.
બગાડે લે કપ.
તાર
હુકુમ કરો મારા માલિક.
ન જોવાનું તો એવું કે અરે ઘેર કોમ કરતો નહીં, અરે બાર તો કોમ કરે એવું
નકોમું હજુ એનું.
હુકુમ કરો
કે.
તાર વળી સારું લાગવા કરો બધું.
મારા માલિક.
ઓહો, મને એવું કેવું મારે જો ના જો ને કોમ ચોર, કોમ ચોર.
વાહ, જો સર સર કોમ છો આરું આરું હાથે
કોમ ચોર જ છે હારો.
હુકુમ કરો મારા માલિક.
કરી નાખ્યું. શું બોલે? એ શું આવી ગયા?
હા, હું મને તો ખબર જ નહીં પડતી. પેલા તો એને તો ખબર જ નહીં પડતી. કોક આવી ગયું આજે તો.
જબરું અવાજ આવતો હતો, જબરું બાપા, બીક કેવી લાગો,
હું તો આ તો વળગવાનો હોય ગમે તે.
હુકુમ કરો મારા માલિક.
બીક લાગે છે.
એમાં કોક આવી ગયું આજે તો.
ઓલા તો કી
લે પાડો આજે તો.
મારે મન તો આજે મને બીક લાગે.
હા, પીવડા પીવડા કર તું કોણ હું લ્યા?
હુકુમ કરો મારા
હા
દેખાતું નહીં યાર.
માલિક.
હા, ભૂત હતું ભૂત. ચાલો ચાલો, છોકરો બી જાય તો મોટો
અલે મોટા
હું નો નો યાર.
મોટા મોટા છોકરા બી જાય છે. હું નહીં બી તો તને ખબર હે?
હા હા.
મારે
મને બીક નહીં લાગતી.
હા, હું બી હું છું.
હુકુમ કરો મારા માલિક.
એમ કે વોટે થા અને તારો લાઈટ વાટે. એ
ફોનથી દીધા હતા.
બોટ્યો
હું કહું
હું એક જીન છું. માંગો, તમારી ઈચ્છા હું પૂરી કરીશ.
તું જીનો આવડું છે એ હું તું આ મારી વિશ પૂરી કરે. એ પેલા પેલા તું બોટ્યું, હું બોટ્યામથી બોટ્યો થા અને તારો ટોટો લાય તું.
કે વીસ પૂરી કરે તું તો મોટું થા, અમારી વીસ પૂરી કરવા વાળે આવડું આવડું કે હું વીસ પૂરી કરે.
એ એ આ મારી વિશ પૂરી.
ખાવામાં દેવાના પેલા મોટો થવું, પેલા મોટો થઈ ગયા. ખાવાનું તો હાઈટ બાઈટ બધો
ઉભો રહે. તું વિશ કોણ ડોક્ટર બનાવી?
બરાબર.
Doctor doctor.
હું પહેલા તમારા જેવા માલિકો પર હાથ ઉઠાવતો હતો, એટલે મને શ્રાપ મળ્યો હતો. શ્રાપ મળ્યા પછી હું હાથ ઉઠાવતો નહોતો, પણ દાંતથી બચકા તો ભરતો જ હતો. એટલે મને બીજો શ્રાપ મળ્યો અને મારા મોઢા પર પટ્ટો બાંધી દેવામાં આવ્યો. પણ એવું ના માનતા કે પાટો ખોલી નહીં શકું, એટલે માપમાં રહેજો. તમે માંગશો એ વિશ હું પૂરી કરી આપીશ.
નહીં, વીસ પૂરી કરી આપી.
વીસ પૂરી કર.
માંગો માલિક, હુકમ કરો.
એ હું તો ભૂલી જ ગયો. હું આની ડોક્ટર ખાલી કોનો બનાવ્યો
અલ્યા, કોક દા તારા જ કોમમાં આવશે ને
હા,
એવું છે?
તાન.
તાન ખબર ખબર.
હા,
હા,
તમે માંગશો એ વિશ હું પૂરી કરી આપીશ.
ઓહો,
વીસ પૂરી વીસ. એક બે ત્રણ ચાર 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 આવી બાર.
ચાર ચાર
એ એ શ્રીખંડ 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 તો મંગાવે.
પોત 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 આવે.
શ્રીખંડ શ્રીખંડ.
એ પોચ પોચ આવે લે, પોચ પૂરી એટલે વીસ પૂરી, વીસ પૂરી કરે એમ તું.
હા, એ રસ મગાઈ લે, રસ.
હાલે પોચ પોચ વીસ પૂરી હતી મારી, વીસ પૂરી બરાબર.
મારા રસ
એ પૂરી આવી.
પૂરી.
એ તું એ માગી લે, માગી લે, માગી લે, માગી
હા, શ્રીખંડ શ્રીખંડ ખાય.
બીજું લઈશું. હે વાહ, બહુ ભાવે.
તને ભાવે? હા, શ્રીખંડ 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 કઢાઈ ગયું.
ચિકન ડોક્ટર કોઈ ના ખાવાનું હોય.
શ્રીખંડ એ શ્રીખંડ.
યસ. એ રા રા ક્યારે રા
મને નહીં ભાવતો, મને જારા થઈ ગયો.
ડોક્ટર તો દવા કરી દે. આ ખાવાનું ખાવાનું કરો.
બરાબર.
બીજું કોક માગી લે, બીજું કોક માગી લે.
બસ એ કો ક્યાં કો ક્યાં નહીં.
હવે તમારી પાસે બે વિશ જ બાકી રહી છે. હું હવે બે જ વિશ પૂરી કરી શકીશ.
એ આ તો ક્યાં હો?
બે વીસ જ
બસ બે વિષય જ રે. તે કામ કરીએ કે બે જાપ કે લીએ પૈ બીજું.
બીજું કાલે. આટલું તો બહુ થઈ ગયું અમારે ખાવાનું. બીજું કાલે
ઘરે જે આવે
હા હા, ખલે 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 ખલે.
બરાબર, કાલે
કાલે આવજે.
ખાવાનું જો વાત
હજી તો તારે ખાને.
હું હવે બે જ વિશ પૂરી કરી શકીશ.
હજુ બે ડીશ પૂરી કરે.
હજુ
આપણો તો આપણું સેટિંગ થઈ ગયું ખાવાનું, કાલનું એ થઈ ગયું. સરસ કઈ લાવ્યું. કાલે બે ડીશ મજા આવે.
કાલે બીજું માગશું. કાલે કાલે કોક અલગ જ માગશું. પરોઠા માગશું, પરોઠા.
કોઈને માંગી
લખીને આવજે, તું લખીને આવજે. ખાવાનું
વાહ. અને મામા મૂકીને ખાતા નહીં બરોબર, પેટમાં બી છે.
આ માથું ડાક્ટર.
તમારું ખબર કે બેસો નો કે માણસ નો?
અરે માણસ નો યાર.
હતું ના.
હા, માણસ
માણસ નો. તે જૈન ભાઈ,
જૈન ભાઈ નહીં લે, જીન ભાઈ, જીન ભાઈ, જીન ભાઈ,
જીન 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 જીન.
એ જીન ભાઈ, હું કહું, અમે બહુ ખાઈ લીધું નહીં?
હા, બહુ ખાધું, પેટ ફૂલ થઈ ગયું,
પેટ પેટ ભરાઈ ગયું.
મારે તો જવું પડે.
એ
ખાઈ ખાઈ આપણે તો આવું જ ઉજાવ બધું. એ હું કહું, બોલ હે નાઈ. હા, હું કહું ના જીનભાઈ, અમે બહુ ખાઈ લીધું, હવે પેટમાં જગ્યા નહીં. પણ બીજું કોઈ આપશો તમે?
મુક નહીં યાર, તું બી.
આપશો બીજું માગ્યા તો?
જુઓ પરી હલે.
ના લે, હું માગું હતું.
હા હા.
જો હું બહુ ચોક કહું છું, હું એમ હા, હું એમ કહેતો હતો કે બીજું કોઈ આવશે જે માગીએ આવશો? મને એવું આલો ને કે જે પૈસા ના માગો અને મને ને સારી રીતે રાખો.
હે.
એવું જોઈએ.
મને એવું માણસ આલો ને એ મારી બધી વાત માનો.
અને કોઈ પણ મતલબ વગર હે ને આપા જોઈએ.
હમ
હા, એવું આલો.
અને આપણો હાચો કોઈ પણ મતલબ વગર આપણો હાચો નહીં.
હું તમારી ઈચ્છા પૂર્ણ નથી કરી શકતો, કારણ કે જે વસ્તુ તમારી પાસે પહેલેથી જ છે એ તમને હું કેવી રીતે આપી શકું? અને જે તમે માંગો છો એ માટે તો ભગવાનને પણ જન્મ લેવો પડ્યો હતો, કારણ કે એ દુનિયાની સૌથી કિંમતી વસ્તુ છે, માં.
સાચી
વાત સાચી.
ખોટી નહીં, જીનભાઈ ની વાત સાચી છે યાર.
એક માં હે ને કોઈ પણ સ્વાર્થ વગર બિચારે આપણને એટલો પ્રેમ કરે ને તો આપણો હક બને કે માને પ્રેમ કરવો પડે.
હા,
આપણે તો નોકરી જતા ને બધા તો રજા મળે ખબર?
હા, રજા મળે આપણો.
માં એક એવી ને કોઈ દિવસ એને રજા નહીં મળે.
રજા ના મળે.
એને સવારે વહેલા ઉઠી જાય ને તો રોજ સુધી કોમ કોમ ને કોમ.
આખો દિવસ કોમ કરવાનું, રાત દિવસ
ગરમ ગરમ ખાવાનું કોણ આલે?
માં.
કેટલું બધું વેચીને આલે. આપણે ખાલી એક દિવસ રવડામ જઈએ તો આપણે ખર્યા પરસેવો ગરમ ગરમ.
રેલા રેલા આઈ જાય.
જીનભાઈ અમારી વાત આમ બહુ આખું ખોલી નાખી.
અમારે બીજું કશું નહીં જોતું.
રૂંગું આવી જાય.
હવે એક કામ કરો, તમે ને આઝાદ થઈ જાઓ.
હા નહીં રમતો બી કીધી, રમતો રમતો
ના બકરો
રમતો ના લે, આઝાદ એટલે ન છૂટા કરી દે એમ.
તાન.
તમે આઝાદ થો, તમે તમે એકદમ આઝાદ.
તમે મને આઝાદ તો કરી રહ્યા છો, પણ યાદ રાખજો, મારું ઘર, મારો ચિરાગ તો તૂટી ગયો છે, પણ હું તમને જે માટીની કળશ આપીશ એને સાચવી રાખજો. એ જેના પાસે હશે હું એની જ વાતને માનીશ, ભલે પછી કંઈ પણ થઈ જાય. એકવાર તમે આપેલો આદેશ ફરી બદલાઈ નહીં શકાય, ભલે પછી કંઈ પણ થઈ જાય. અને હા, યાદ રહે, એને કોઈ દિવસ તોડવાની ભૂલ ના કરતા, નહીં તો હું બધી જ શક્તિ ખોઈ બેસીશ. અને એ કળશ જેણે તોડ્યો તે પ્રેતોની દુનિયામાં કેદ થઈ જશે.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
જવા દે.
જોઈ જશે.
જોઈ જશે. હા.
એ
એ એ એ
અલે
હા, અરે એ મને હું સહી નહીં આપણા
એ
એ
જીગા.
એ
લે મારે વાંધો હાથમાં તો કમ્પ્લીટ હો.
અરે આપણા જેવો જ લાગે છે એમ, આપણા જેવો.
એ
જોરદાર છે જબરું. પણ જીસ્યામાં આપણા જેવું
એ એ આ તો જૈન ભાઈ હતા, મોટ ભાઈ થઈ ગયા.
ખોટું લાગ્યું.
બોલા બોલા.
માલિક,
એ માલિક
એ મારે
માલિક, આજથી તમારો ગુલામ જોડે રહીશ.
એ ભાઈ એ ભાઈ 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 જૈનભાઈ જૈનભાઈ ના, તું કોઈનો ગુલામ ગુલામ નહીં.
આપણા જોડે રહે. ગુલામ નહીં, ગુલામ નહીં.
ઓર નામ રાખ્યા બચ્ચો.
ચાલે ખમાણ.
એ ખમો નહીં, ખમો નહીં, ધમો ધમો આથી નામ ધમો ધમો આથી તાર નામ ધમો.
ટાઈમ દમો યસ, તાર નામ ધમો ધમો
જમો
ધમો
ધમો
ધમો.
ધમો
હા ધમો.
આવડું મોટું લે ગામ વાળું કહીએ, ગામ વાળું ખબર પડે તો પત્તાઈ ફરી જાય. એ છોકરો, મારી વાત સાંભળો પેલા. અરે
છોકરા કેને કહું લે?
છોકરા
છોકરા તો કોને કહું?
હા
તે ઉભો તો કરો હવે, ઉભો તો કરો હવે.
તાવડી કર ઉભો.
અરે અરે
તું કોમ ઉભો કર એ મદદ કર.
લે બાપા રે, મારી ગયો. આય ઉ
અમાર શું લેવા દે? તાવડી ચલો.
આય
એ રજીનું કહેતો કે આપણે
હા, ઓ નહીં બસ એ ખંચેરજી ભાઈ નો.
મદદ કરી હો.
માં ડાયુજી નો, માં ડાયુજી નો.
વાહ,
કરી ખાઈ છે.
કઈ કઈ
તો તમે તો ભાઈ વાખું હો.
તું તું આમાં છોકરો કોણ કીધું?
ભાઈ બન તાન.
તાઈ મોટા મોટા.
હા
હા,
હેલો હેલો,
લે હું કોફરો
મને પાટું મારે શીખર ભાઈ હી કે ગયા જન્મના દુશ્મન છે એ જ ખબર નહીં. આવું પાટું મરાય ભાઈને? ભાઈને પાટું મરાય? ભાઈને પાટું મારે ભાઈને?
લે ઓય
ઓય વાપરે
હા,
હારું બાબા પતાઈ દે ને, મારી મારી જોવા દે ને, બહુ નહીં લાગી
આઈ મચ્છી મોટી મોટી બોલવા વાળી,
હવે જવા દે.
વફન યાર, મારી વાત ખબર
આઈ મોટી વાત કહેવાની, મારી વાત તો ખબર નહીં.
હું કહું લે વચ્ચે ના બોલે ને યાર.
અને
એ જો હું કહું કહું
વચ્ચે
લે વચ્ચે
અલે બંધ કર ને તું.
હરકત. અને એ મને ગાડી ચડે. હા
તે મારી કેમ નહીં જતો? ગાડી ચડતી હોય તો મને પાટું મારી દો ને.
એટલે એટલે મને અંગ્રેજીમાં કાર કહેવાય, કાર.
હા મને હે કાર ચડે.
વપરાયું તને?
હા
ચલાવજે ચલાવજે કાર.
ચલ કાર ચડે. હા
કાર ચડે જો ને.
મને કાર ચલા પાટું મારી દે.
અચમ હે આપણા હું હું
અલે એ બંધ કરો તમે. કાચરા કાચરા કરતા
હા બોલ બોલ બોલ.
કહું આપણું ને ગોમાં કોઈ નહીં કહેવાનું,
બંધ કરો.
હા,
બરાબર?
પાટું મારી, મને પાટું મારી.
કાપડા જોડે ને જીન હ કોઈ નહીં કહેવાનું ગોમાં કાપડા જોડે જીન હ.
ગામમાં કોઈ નહીં કહેવાનું.
હું એ જ અમને કહેતો હતો, એ જ કહેતો હતો હું તમને.
તે એવું થોડું કીધું તું, ત્યાં તો છોકરો કીધું તું અમન.
સાચી વાત, અમને છોકરો કીધું તું.
છોકરા કીધું મને પાટું મારી, હું આજ કહેતો હતો તારનું.
સારું જવા દે.
રોય ને રોય નહીં મારા છોકરા, તું તો મારો છોકરો ને એનો ને એનો કીકલો છું. તું રોય ને તો મને ઊંઘ આવી જાય યાર.
ના હું નહીં રોતું છું.
તું તો મારો જીગર ચાંદ ભાઈ બંધુ.
હા હા, બસ થઈ જવાનો બે
હું કેવું
મારું પડી ગયું.
ગામમાં કોઈ ના કહેતો
એનો અભળો બધાને કહી દઉં. તું રોય નહીં આજે બસ જો લે, અભળો લે.
હીરો તો.
હવે મારી વાત સાંભળ્યો ને, ગામમાં કોઈ પૂછે ને આનું તો એ ક્યાંનું આનો અનાથ છો.
હા, એવું કહ્યું.
અનાથ અનાથ એટલે ખબર પડી ને?
અને ખાવાનું પેલું
ખાવાનું નહીં લે. જેનો સંસારમાં હોય ને મમ્મી પપ્પા ના હોય, ભાઈ બંધ ના હોય.
એટલે પણ ખબર પડે પડે ખબર પડે. તું છૂટું છૂટું બોલ ને તો.
છૂટું બોલ,
ઓકે, ખબર પડી ગઈ ને?
અનાજ એમ પર પડી ગઈ.
લે હેડો તાર.
મારો આવ્યો તો છેલ્લો પહેલો નંબર આવ્યો તો યારમાં.
ચલો મારો તો.
મન તો મોર મોર દોરતા રે મોર.
આવું ના કરશો, આવું ના કરશો.
એક વખત હાલે.
બોલ.
આવું ના કરશો.
રામ ચમ લે, અમે તો રમવાના.
ના કરશો.
યાદ છે, ધમો એ દિવસે ના પાડતો તો કે કળશની મસ્તી ના કરશો. મતલબ એના કાબુમાં મનુષ્ય નહીં, પ્રાણી નહીં, પણ પ્રેત આવી શકે છે. અને ધર્મેશ પ્રેત હતો અને હવે તો કળશ પણ એના હાથમાં છે. મતલબ ગગાનો જીવ જોખમમાં છે.
ગગો, ગગાને કઈ ના જવું જોઈએ ગગો.
મારી વાત સાંભળો, ભગવાન દરેક રસ્તા બંધ ના કરી દે. કોઈ તો માર્ગ હશે ને એ કળશ જોડે પહોંચવાનો.
એક રસ્તો છે સાહેબ. આજે અમાસની રાત છે ને, એ કળશ અમાસની રાતે ચમકે છે સૂરજની જેમ. કળશ મળી જશે આજે, જ્યાં ચમકશે ને ત્યાં.
એ આપણે જોતો એ છે ને.
રમતા હતા. એ સાતો.
હે પ્રેત, આનો જીવ લઈ લે અને મને સોંપી દે.
હું છું ને ગગા, હું હંમેશા તારા સાથે રહે અને તને હાચવે.
સાહેબ જ્યાં સાહેબ મરી સાહેબ મરી ગયા.
શું કર્યું આમાં?
યાદ રહે, એને કોઈ દિવસ તોડવાની ભૂલ ના કરતા, નહીં તો હું બધી જ શક્તિ ખોઈ બેસીશ અને એ કળશ જેણે તોડ્યો તે પ્રેતોની દુનિયામાં કેદ થઈ જશે.
સાહેબ, મારે ભૂલ જાય તો સાહેબ.
લેખ તો ઉપરવાળાએ ક્યારનાએ લખ્યા છે, આપણે તો બસ એ જ લેખની લકીરોમાં ચાલી રહ્યા છીએ.